ભાજપના ધારાસભ્ય ramanlal voraના વિરોધના સૂર જોવા મળી રહ્યા છે. જાદર તાલુકો નહીં બને તો બેઠક બદલી નાખવાની ધમકી પણ આપી હોવાના સમાચાર. વોટ્સએપ ગ્રુપમાં ramanlal voraના મેસેજ એ વાયરલ થઈ રહ્યા છે. જાદર તાલુકો ન બનાવાય તો Visavadar વાળી થશે, આ પ્રકારનું નિવેદન એ વોટ્સએપ ચેટની અંદર ધારાસભ્યનું છે. સમાચારોમાં આગળ વાત કરીએ, ઉત્તર ગુજરાતથી મહત્વપૂર્ણ સમાચાર એ સામે આવી રહ્યા છે કે જ્યાં ભાજપના જ ધારાસભ્યએ Visavadar વાળી કરવાની તૈયારીઓની શરૂઆત કરવાનું કહ્યું છે. ભાજપના ધારાસભ્ય ramanlal voraના વિરોધના સૂર જોવા મળી રહ્યા છે. ઈડરના ધારાસભ્યની Visavadar જેવી કરવાની ચીમકી ઉચ્ચારી હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. જાદર તાલુકો નહીં બને તો બેઠક બદલી નાખવાની ધમકી પણ આપી હોવાના સમાચાર. વોટ્સએપ ગ્રુપમાં ramanlal voraના મેસેજ એ વાયરલ થઈ રહ્યા છે. ramanlal voraના નામે મેસેજ વાયરલ થતા ચકચાર. જાદર તાલુકો ન બનાવાય તો Visavadar વાળી થશે, આ પ્રકારનું નિવેદન એ વોટ્સએપ ચેટની અંદર ધારાસભ્યનું છે. જાદર તાલુકો બીજેપી ગ્રુપના સ્ક્રીનશોટ એ સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. ramanlal vora શું સરકાર અને સંગઠનની વિરોધમાં છે? આ સવાલ એ અત્યારે ઉઠી રહ્યા છે. ramanlal voraના આ નિવેદનો બાદ આક્ષેપો વચ્ચે અને ભાજપની આંતરિક ગતિવિધિઓ એ ફરી એક વખત તેજ થઈ હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. વાયરલ સ્ક્રીનશોટને લઈને ન્યૂઝરૂમ એની પુષ્ટિ નથી કરતું. આપને જણાવી દઈએ, ઈડરથી ચૂંટાયેલા ભાજપના સિનિયર ધારાસભ્ય અને પૂર્વ મંત્રી ramanlal voraએ પક્ષના જ એક સોશિયલ મીડિયા ગ્રુપમાં જાદર તાલુકાની રચના ન થતા કાર્યકર્તાઓને ઉશ્કેરતો એક મેસેજ કર્યો છે. આ મેસેજમાં ramanlal vora કહે છે કે તમે તૈયારીઓ શરૂ કરો, જાદર તાલુકાને જાહેર ન થાય તો ઈડરમાં Visavadar વાળી કરવી પડશે. આ ઉપરાંત વોરાએ પોતાના કાર્યકર્તાઓને ગાંધીનગર સુધી જાદર તાલુકાની રચના મુદ્દે ગુંજવતા પણ કહ્યું અને આ દરમિયાન વોરાએ પણ કહ્યું કે ભાજપનું સ્થાનિક સંગઠન પણ આ મુદ્દે કાંઈ કરતું નથી કે પક્ષનું પણ તેમનું કાંઈ ઉપજતું નથી. ઈડરના લોકોએ જાદર તાલુકાની રચનામાં ન થવા દેતા હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. ramanlal vora પણ કહે છે કે હાલ આપણી પ્રાથમિકતા જાદર તાલુકાની રચના છે, જ્યાં સુધી આ ન થાય ત્યાં સુધી ભાજપ, કોંગ્રેસ કે આપની વાત ન કરશો. જો તાલુકાની રચના ન થાય તો પછી પક્ષની વાત કરશો. આખી આપને વાત જણાવીએ, જે વાયરલ સ્ક્રીનશોટ થઈ રહ્યો છે, સ્ક્રીનશોટની અંદર ramanlal voraનું નામ એ લખેલું છે. તેમના નામ સાથેના સ્ક્રીનશોટ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે અને આ સ્ક્રીનશોટની અંદર તેમણે અનેક એ વાતનો ઉલ્લેખ કર્યો છે.
જો કે આપને એ પણ જણાવી દઈએ, થોડા સમય પહેલા જ ઈડરના ધારાસભ્ય, રાજ્ય સરકારના પૂર્વ મંત્રી ramanlal vora કે જેમના નિવાસસ્થાને એક બેઠક મળી હતી. રાજ્ય સરકાર દ્વારા 17 જેટલા તાલુકાઓ એ જાહેર કરવામાં આવ્યા. જોકે ઈડરના જાદરને તાલુકો ન જાહેર કરતા ramanlal voraના નિવાસસ્થાને મળેલી એ બેઠક કે જેમાં ઉગ્ર વિરોધ થયો હતો, બોલાચાલી થઈ હતી અને મામલો એ મેદાને આવ્યો હતો. જોકે એ મામલો એ થાર પાડવા માટે ત્યાં સ્થાનિક આગેવાનોએ મોટું ઘર્ષણ પણ થયું હતું. જોકે એ સમાચાર સામે આવતાની સાથે જ ramanlal voraએ લગભગ 24 કલાક 48 કલાક સુધી ભૂગર્ભમાં રહ્યા હતા. તેમનો ફોન પણ બંધ આવી રહ્યા હોવાના સમાચાર એ વખતે મળી રહ્યા હતા, એ માહિતી એ સામે આવી રહી હતી. જોકે તમામની વચ્ચે હવે ramanlal voraના નામ સાથેના એ સોશિયલ મીડિયાની અંદર સ્ક્રીનશોટ વાયરલ થઈ રહ્યા છે. ભાજપના જ નેતાઓને પક્ષ વિરોધી પ્રવૃત્તિઓ કરવા માટે તેઓ સૂચન આપતા હોય એ પ્રકારની વાત સામે આવી રહી છે. ભાજપના કાર્યકર્તાઓને ઈડરની અંદર Visavadar વાળી કરવા માટેની પણ સૂચનાઓ એ ramanlal vora દ્વારા આપવામાં આવી રહી હોય એ પ્રકારની માહિતી હાલ મળી રહી છે અને આ એ વાયરલ સ્ક્રીનશોટ એ સોશિયલ મીડિયાની અંદર અત્યારે ફરી રહ્યા છે. આપને એ જણાવી દઈએ, આ સ્ક્રીનશોટનું ન્યૂઝરૂમ એ પુષ્ટિ નથી કરતું. સ્ક્રીનશોટની અંદર એક એક વાત એ ઉલ્લેખ કરવામાં આવ્યા છે. બે અલગ અલગ સ્ક્રીનશોટ છે, જેમાં એકમાં એ કોઈ વ્યક્તિને એ ન બોલવાના શબ્દો બોલી રહ્યા છે અને બીજી તરફ તેઓ પોતે ઉશ્કેરીજનક નિવેદન એ સોશિયલ મીડિયાની અંદર આપી રહ્યું છે કે જેમાં તેમના કાર્યકર્તાઓને ઉશ્કેરવાનો પ્રયત્ન કરી રહ્યો છે કે આપણે જાદર તાલુકો એ બનાવવાનો છે અને બનાવીને જ રહીશું. આ પ્રકારની વાત એ તેમના દ્વારા કરવામાં આવી હોય તે પ્રકારની હાલ આ સ્ક્રીનશોટની અંદર લખાણ એ સામે આવી રહ્યું છે. સોશિયલ મીડિયાની અંદર હાલ આ સ્ક્રીનશોટ એ ખૂબ વાયરલ થઈ રહ્યો છે. ઈડરની અંદર આખી આ ઘટનામાં જે Visavadar કરવાવાળી ચીમકી જે આપવામાં આવી રહી છે ramanlal vora દ્વારા, જેમાં જાદર તાલુકાને લઈને એક ભાજપનું ગ્રુપ બનાવવામાં આવ્યું છે. એ ગ્રુપની અંદર ramanlal voraને પણ એડ કરવામાં આવ્યા છે અને એ જ ગ્રુપની અંદર તેમણે લખ્યું છે કે જાદર તાલુકો ન બનાવાય તો Visavadar વાળી પણ થશે, આપણે બેઠક બદલવાની તૈયારી પણ છે. આ પ્રકારનું લખાણ એ તેની અંદર લખવામાં આવ્યું છે અને લખાણ લખ્યું છે જેમણે અને એની આગળ નામ લખેલું છે ramanlal vora, જેમાં ધારાસભ્યનો ફોટો પણ છે. એટલે હવે ચર્ચા એ ફરી એક વખત રાજનીતિમાં થઈ છે કે શું ભારતીય જનતા પાર્ટીના જ ધારાસભ્ય એ કાર્યકર્તાઓને પક્ષ વિરોધી એ ઉશ્કેરવાનો પ્રયત્ન કરે છે? શું ખરેખર ભાજપના જે ધારાસભ્ય એ Visavadar વાળી થવાનું કહી રહ્યા છે? શું ખરેખર ઈડરની અંદર આ પ્રકારની બફાલે સર્જાશે કે કેમ? જો કે હવે આ તમામની વચ્ચે પક્ષ અને આખી આ ઘટનામાં સંગઠન અને ચૂંટાયેલા પ્રતિનિધિ વચ્ચે શું કઈ ઘટનાઓ બને છે, પક્ષ તરફથી કયા પ્રકારના આદેશ ramanlal voraને આપવામાં આવે છે, તેના ઉપર સૌ કોઈની નજર રહેશે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो ज़रूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो ज़रूरी है ना बॉस।